મહુધામાં થયેલા હિચકારા હુમલાના આરોપીઓ સાથે રાખી સર્ચ ઓપરેશન હાથ ધરાયું. મહુધા, તારીખ ચૌદના રોજ મહુધામાં ફરિયાદી પર થયેલ હિચકારા હુમલાની તપાસ કરતા પીઆઈ કે એચ ચૌધરી, સ્થાનિક પોલીસ અને સુરક્ષા દળોએ ત્રણ આરોપીઓને સાથે રાખીને વિશેષ સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. આ ઓપરેશનના ભાગરૂપે પોલીસે શંકાસ્પદ સ્થળો અને વિસ્તારોમાં તલાશી અભિયાન ચલાવ્યું હતું. હિચકારા હુમલાના આ આરોપીઓની પૂછપરછ બાદ વધુ ગુનામાં સંડોવાયેલા વ્યક્તિઓ સુધી પહોંચવાની કોશિશ કરવામાં આવી રહી છે. આ ઓપરેશન દરમિયાન પોલીસને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળી છે. સૂત્રોના જણાવ્યા મુજબ, આ હિચકારા હુમલામાં સામેલ થયેલા અન્ય આરોપીઓને ઝડપી લેવા માટે પણ અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. આ સમગ્ર ઘટના બાબતે કપડવંજ ડીએસપી વી એન સોલંકીને પૂછતા જણાવ્યું કે,
તારીખ ચૌદ દસ ચોવીસના રોજ મહુધા પોસ્ટે ખાતે બે ગુના રજીસ્ટર થયેલ છે. ચારસો અઠ્ઠાવીસ ઓબ્લિક ચોવીસ, બીએનએસ કલમ એકસો નેવ્યાસી બે ચાર, એકસો નેવું, એકસો એકાણું એક બે, એકસો પચીસ, એકસો નવ, ત્રણસો ચોવીસ પાંચ છ, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ, એકસઠ બે. અને બીજો ગુનો જો હતો ચારસો ઓગણત્રીસ ઓબ્લિક ચોવીસ, જેમાં બીએનએસ કલમ ત્રણસો દસ બે, એકસો પંદર બે, ત્રણસો બાવન, પાંત્રીસ બે, એકસો છવ્વીસ બે, ત્રણસો ચોવીસ બે મુજબ રજીસ્ટર થયેલા, જેના જેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર કે ચૌધરી નામે સંભાળેલ છે અને એ ગુનાના કામે આરોપીના રિમાન્ડ લેવામાં આવેલ છે. જે આરોપીઓ પૈકી જાવેદ હુસેન કુરેશી, શકીલ મોહમ્મદ ઉર્ફે પાપડ, મોહમ્મદ હનીફ મલેક ને ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ આજરોજ અને એ લોકોએ બતાવ્યા મુજબ ધોકા, લાકડી કબજે કરવામાં આવેલ છે અને એમને સાથે રાખીને અન્ય આરોપીઓને શોધવા માટે પ્રયત્ન ચાલુ કરવામાં આવેલ છે.